જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ લીલી મેથીની ભાજીની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમે જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં મળી જાય. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે મેથીની ભાજી બનાવવાની છે, તો તેના માટે મેં અહીં મેથીની એક જોડી લીધેલી હતી. એને મેં સરસ ધોઈને મેં આ રીતની કોરી કરી લીધી છે અને કટ પણ કરી લીધી છે. આ રીતની કટ કરવાની. સૌ પ્રથમ તો પહેલાં જે ચણાનો લોટ લીધેલો છે તેને સરસ મજાનો શેકી લેશું. ગેસ ચાલુ કરીશું. લોટ શેકવા માટે મેં અહીં જાડા તળિયાવાળી કઢાઈ લીધેલી છે, તેમાં લોટ શેકીશું. સૌ પ્રથમ તો પહેલાં લોટને શેકી લેશું. લોટને હંમેશા શેકીને જ નાખવાનો, જેથી કરીને લોટ ભાજીમાં કાચો સ્વાદ ન આવે. લોટનો કલર ચેન્જ થાય ત્યાં સુધી લોટને શેકાવા દેશો. ગેસ ધીમો રાખવાનો, ધીમા ગેસ ઉપર જ લોટને શેકવા દેવાનો. અહીં મેં 2 ચમચી સફેદ તલ લીધેલા છે, તેને પણ લોટ સાથે નાખી દેશું, જેથી કરીને તલ પણ સરસ રીતે શેકાઈ જાય. તલથી ભાજીમાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. લોટનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. આ રીતનો લોટ શેકાવા દેવાનો. હવે લોટને એક બાઉલમાં કાઢી લેશો. હવે તે જ કઢાઈમાં ભાજીનો વઘાર કરશો. તેના માટે અહીં 3થી 4 પાવરા જેટલું તેલ નાખીશું. તેલનું પ્રમાણ તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો, ઓછું કે વધુ. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં 1 ચમચી રાઈ નાખશું. રાઈને સરસ ફૂટવા દેશું. રાઈ પણ સરસ ફૂટી ગઈ છે, તો તેમાં અડધી ચમચી આખું જીરું નાખશું. ગેસ ધીમો રાખશું. અડધી ચમચી હિંગ નાખશું. હવે જે લસણ કટ કરીને રાખેલું છે આ રીતનું સુધારી લેવાનું, તે નાખશો. લસણથી ભાજીમાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે.
લસણનો આ રીતનો બદામી કલર થઈ જવો જોઈએ. અહીં મેં આદુ અને મરચાંની પેસ્ટ બનાવી લીધી છે, તે નાખશું. હવે તેમાં ભાજી નાખી દેશું. જેમ ભાજી તેલમાં પાકશે એમ ભાજીનું પ્રમાણ ઓછું થઈ જશે. આપણે ભાજીમાં પાણી બિલકુલ નથી નાખવાનું. હવે બાકીના મસાલા કરી લેશું. તેમાં અડધી ચમચી હળદર નાખશું, 1 ચમચી ધાણા જીરાનો પાવડર નાખશું, અડધી ચમચી નમક નાખશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. હવે ધીમા ગેસ ઉપર ભાજીને પાકવા દેશું. આપણે અંદર પાણી બિલકુલ નથી નાખવાનું. ઉપરથી થાળી ઢાંકી દેશું અને થાળીમાં પાણી નાખીશું, જેથી કરીને ભાજી વરાળમાં સરસ રીતે પાકી જાય. આપણે થાળીમાં પાણી નાખીશું. વરાળથી ભાજી પાકે તેનો સ્વાદ ખૂબ જ બમણો થઈ જાય છે. હવે ભાજીને જોઈ લેશું. ભાજીમાં પાણી બિલકુલ નથી નાખ્યું, છતાં પણ પાણી થઈ ગયું છે. જોઈ શકો છો ને, ભાજીને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ ભાજી તૈયાર થશે. હવે તેમાં લસણવાળી ચટણી નાખી દેશું. લસણની ચટણી વગર ભાજીનો સ્વાદ અધૂરો છે. આ રીતની ચટણીને દબાવીને સરસ મિક્સિંગ કરી લેવાની. મેથીની ભાજીમાં જો પાણી નાખીએ તો મેથીની ભાજીનો સ્વાદ ઓછો થઈ જાય છે. ચટણી હાઈ ક્લાસ મિક્સિંગ થઈ ગઈ છે, તો આ સમયે ચણાનો લોટ નાખી દેવાનો.
જોઈ શકો છો ને, ભાજી કેટલી સરસ તૈયાર થઈ છે. જે ભાજી ન ખાતા હોય તે પણ આ રીતની ભાજી બનાવીને આપો એટલે ખાવા લાગે. સુગંધ પણ એટલી સરસ આવી રહી છે. હવે ભાજીને સર્વ કરી લેશું. તો તૈયાર થઈ ગઈ છે લીલી મેથીની ભાજી. તમને જો મારી લીલી મેથીની ભાજીની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને ભાજીની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી આ રીતે બનાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.